આ મોટો મંદિર સરસ મજાનું બનાવ્યું છે, ઊંચું કર્યું છે. એટલે ભગવાન સિદ્ધેશ્વર પહેલેથી નિષેધ છે, પણ આ બ્રહ્માણીમાનું મંદિર હોત છે. તો બ્રહ્માણી માતાના મંદિરના દર્શન પણ કરીએ. સરસ મજાનું આ મંદિર અહીં બનાવ્યું છે. આમાં બ્રહ્માણીની ખાલી સ્થાપના છે ત્રિશૂળના, કારણ કે તે લોકો અહીંથી જ્યારે કોઈ કારણસર નીકળી જવાનું થયેલું ગુજરાતી પટેલોને, ત્યારે બધા ઉછાળા ભરીને માતાજીને ખોડિયારમાંન બધાને લઈ જતા સાથે ગાડામાં. ત્યારે ત્રિશૂળ ઉડી ઉડીને અહીંયા બેસી ગયેલા. એટલે માતાજી એવોની સાથે ન ગયા, અહીંયા જ રહેવા ખુશી હશે. એટલે માતાજી અહીંયા ઉતરી ગયેલા અને તે લોકો અહીંયા દર વર્ષે જ્યારે બધા ભાઈઓને કાંઈ પણ માનતા હોય.